માંડવીનગર તથા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા યુરિયા ખાતરની અછત દૂર કરવા તેમજ ભાવ વધારો પાછો ખેંચવા મામલતદાર માંડવીના આવેદનપત્ર અપાયું. આવેદનપત્ર surat જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આનંદભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં આપવામાં આવ્યું છે, જેમાં જણાવ્યું છે કે વર્ષ 2025ના ચોમાસુ સિઝન દરમિયાન માંડવી તાલુકામાં સારો વરસાદ થવાથી ખેડૂતોએ સારા પ્રમાણમાં ડાંગરની રોપણી કરી છે. શેરડીમાં યુરિયા ખાતર નાખવા માટે ખૂબ જ જરૂરી હોય છે. હાલની પરિસ્થિતિમાં માર્કેટમાં યુરિયા ખાતર મળતું નથી. યુરિયા ખાતર લેવા દુકાનો પર ખેડૂતોની લાંબી કતાર લાગે છે. ટ્રાઇબલ વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં મળી રહે તેવી વ્યવસ્થા કરાવી આપી તેમજ અસહ્ય કારમી મોંઘવારીમાં ગુજરાતની ભાજપ સરકારે એનપીકે ખાતરની એક ગુણી રૂપિયા 1720માં આપતી હતી, જેના બદલે ખેડૂતોએ રૂપિયા 1850 ચૂકવવા પડશે. આ મોંઘવારી ઘટાડવાની વાતો કરતી ભાજપ સરકાર ખેડૂતોને લગતી તમામ ચીજવસ્તુઓનો ભાવ વધારી દેશે, જેના કારણે ખેડૂત ઉપર આર્થિક બોજ વધી રહ્યો છે. ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. ખેતી નિષ્ફળ જતા ખેડૂતોના માથે આર્થિક બોજ વધી રહ્યો છે. સરકાર તરફથી આ ભાવ વધારો પરત ખેંચવા અમારી લાગણી અને માંગણી છે. તો આ પ્રસંગે માંડવી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઉદયસિંહ વસાવા, નગર કોંગ્રેસ પ્રમુખ સંજયભાઈ ઉપાધ્યાય, મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર ઉપસ્થિત રહ્યા હતા.
હાલમાં જ એનપીકે પર જે સરકારે ભાવ વધારો કર્યો 130 રૂપિયા, એનાથી કમરતોડ ખેડૂતોને ફટકો પડ્યો છે. અને જ્યારથી સિઝન શરૂ થઈ છે ત્યારથી યુરિયા, ડીએપી, પોટાશ કોઈ પણ પ્રકારનું ખાતર પૂરતા પ્રમાણમાં ખેડૂતોને મળતું નથી. વારંવાર ભાવ વધે છે અને જે ખાતરનો જથ્થો આવે છે એ ઉદ્યોગોને પહોંચાડવાની સરકારની નીતિ, એટલા માટે આ ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. એને પોષણક્ષમ ભાવો મળતા નથી, ઉત્પાદન ઓછું આવે છે આ ખાતર વગર. અને જે ખેડૂતોની નીતિ છે સરકારની, એ હંમેશા ખેડૂત વિરોધી નીતિ રહી છે. એટલા માટે આ ભાજપની કેન્દ્ર સરકારને જાકારો આપવા માટે ખેડૂતોને આહવાન કરીએ છીએ અને એટલા માટે સરકારને ઢંઢોળવા અને ખેડૂતોને ઢંઢોળવા માટેનો આજે આ કાર્યક્રમ હતો.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.